નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં તમે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાયેલ અપર લો સાયક્લોનિક સર્ક્યુલેશન, એટલે કે અપર સાઈડની અંદર ખૂબ જ ઊંચા પવનો ખાસ કરીને ગુજરાત ઉપરથી, એટલે કે હિન્દ મહાસાગરમાંથી, અરબી સમુદ્રમાંથી ખાસ કરીને આવી રહ્યા છે. તેના કારણે જ મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો, ગુજરાતમાં વરસાદની આગાહી હતી અને આજે વહેલી સવારે જ મિત્રો, ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર રાત્રિ દરમિયાન છાંટા પડ્યા હતા અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને તેમજ દમણની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ થવાના અહેવાલ પણ મળી રહ્યા છે. તો કેટલીક જગ્યાએ છાંટા પડવાના પણ અહેવાલ મળી રહ્યા છે. હજુ પણ આગામી 24 કલાક ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી 24 કલાક કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, તેમજ હવામાન વિભાગ અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે મિત્રો વાત કરી લેવી તો 9 તારીખની જે વાત કરીએ કે ખાસ કરીને જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને અને ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી હતી, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની આગાહી હતી, પરંતુ ખાસ કરીને આ વરસાદ નથી આવ્યો. તેનું સૌથી મોટું કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. હાલ મિત્રો તમે જોઈએ તો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર આ વિસ્તારની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. લગભગ આજે 51 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નલિયાની અંદર પવન ફૂંકાણો છે. તો તેને જ કારણે જે અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો આવતા હતા, આ પવનો જે ખરેખર જે ગુજરાત તરફ આવતા હોય તેની જગ્યાએ મિત્રો થોડાક નીચેની સાઈડ રહી ગયા છે અને ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ પડવો જોઈએ તે નથી પડ્યો, જે ખેડૂતો માટે, લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહ્યો છે અને ઠંડી જોવા મળી છે. ત્યારે આગામી 24 કલાક હજુ પણ તેની મિત્રો અસર રહેવાની છે. ખાસ કરીને આજે રાત્રિ સમયગાળા દરમિયાન ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, એટલે કે સુરત, વલસાડ, તાપી, નવસારી છે, તેમજ ડાંગ છે, તાપી છે, સુરત છે, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના ભાગો છે, તેમજ મિત્રો ખાસ કરીને નર્મદા, રાજપીપળાના ભાગો છે. તો આ વિસ્તારમાં ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, અમદાવાદની અંદર પણ એકદમ વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે છે. બુધવારે 10 તારીખે વહેલી સવારનો મેપ મિત્રો તમે જોઈ શકો છો. વહેલી સવારે ગઈકાલે જે આજે પણ જેમ વરસાદ પડ્યો હતો તેવો જ વરસાદ, જોરદાર વરસાદ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર જોવા મળે તેવી શક્યતા એ તમે જોઈ શકો છો. એટલે કે સુરત, વલસાડ, નવસારી, તાપી, ભરૂચ, વડોદરા, રાજપીપળા, નર્મદા જિલ્લો છે. આ સિવાય છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, ખેડા જિલ્લો છે. તો આ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો અહીંયા તમે સ્પષ્ટ લાઈવ આગાહી જોઈ શકો છો. તો તેને લઈને પણ મિત્રો આગાહી છે. બપોર પછી પણ મિત્રો આ વિસ્તારમાં અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગર, અમરેલીની અંદર વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. વરસાદને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ જગ્યાએ વરસાદ પડે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા નથી. માત્ર દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, છોટાઉદેપુરની અંદર વરસાદ પડે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો 11 તારીખથી તમે જોઈ શકો છો એકદમ ક્લીન વાતાવરણ છે. ઉત્તરાયણના દિવસે પણ મિત્રો એકદમ ક્લીન વાતાવરણ છે. ત્યારબાદ મિત્રો 16 તારીખથી ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તમે જોઈ શકો છો તેના કારણે મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ અહીંયા વરસાદને લઈને કોઈ મોટી હલચલ જોવા મળતી નથી. મિત્રો આપણે તાપમાન અને પવનની ઝડપ પણ જોઈ લેવી કે ખાસ કરીને પવનની ઝડપ આજે તો ખૂબ જ છે. આ પવનની ઝડપ છે કેટલા દિવસ સુધી રહેવાની છે તો એ તમે જોઈ શકો છો પીળા કલરનો ભાગ છે તે લગભગ 50 કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાવાની શક્યતા બતાવી રહી છે. તો ખાસ કરીને નલિયાની અંદર, ગાંધીધામ, જામનગર, પોરબંદરની અંદર, રાજકોટમાં, હળવદમાં, ઉનાની અંદર, ભાવનગરની અંદર તો ખૂબ જ આજે તેજ પવન ફૂંકાણો છે. આવતીકાલે જોઈએ તો આવતીકાલે આ પવનની ઝડપ છે એ 35 કિલોમીટરની આસપાસ, એટલે કે હજુ પણ મિત્રો વહેલી સવારે તેજ પવન ફૂંકાય અને બપોર પછી પણ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર ગઈકાલ કરતાં ઓછો એટલે કે 42-40ની આસપાસ છે એ 10 તારીખે બુધવારે પણ પવન ફૂંકાય તેવી શક્યતા છે. 11 તારીખ એટલે કે ગુરુવારથી આ પવનની ઝડપ છે 30ની નીચે આવી જશે અને 12 તારીખથી તમે જોઈ શકો છો 13 તારીખથી એકદમ ધીમી નોર્મલ થઈ જશે અને 14 તારીખે તો એકદમ મિત્રો નોર્મલ હશે, એટલે કે ઉત્તરાયણના દિવસે એકદમ નોર્મલ પવન રહેવાનો છે, નહીં વધુ નહીં ઓછો. અને સવારની જો વાત કરવામાં આવે, સવારે ખાસ કરીને 9 વાગે લોકો પતંગ ચગાવતા હોય તો સવારમાં થોડોક ધીમો પવન જોવા મળે અને ખાસ કરીને તેવી શક્યતા છે. અને બપોર પછી મિત્રો એકદમ વ્યવસ્થિત ઉત્તર બાજુનો પવન જોવા મળે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો 18 તારીખ સુધી કોઈ પવનની અંદર ફેરફાર તેવી થાય તેવી શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. ત્યારબાદ મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો હાલ મિત્રો ભારે પવનને કારણે સરેરાશ તાપમાન છે એ 26થી લઈને 28 ડિગ્રી છે. કચ્છમાં તો 24 ડિગ્રી સુધી બતાવી રહ્યું છે, કારણ કે ત્યાં તેજ પવન છે. રાત્રિનું તાપમાનની વાત કરવામાં આવે તો રાત્રિનું તાપમાન છે એકદમ મિત્રો ઘટી અને 12 ડિગ્રી 13 ડિગ્રી સુધી જઈ શકે છે. અને કચ્છની અંદર મિત્રો 10 એટલે કે નલિયાની અંદર છે ખાસ કરીને 10ની નીચે પારો જતો રહે તેવી પણ શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ખાવડામાં 11, નલિયામાં 12, ગાંધીધામમાં 13, સુઈગામમાં 13, એટલે કે આ વિસ્તારમાં ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે તાપમાનનો ફારો છે એ કચ્છની અંદર છે એ ખૂબ જ હાર્ડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ મિત્રો ઘટવાને કારણે પવનની ખાસ કરીને કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં ખાસ કરીને ઠંડી જોવા મળશે. બાકી તમામ વિસ્તારની અંદર ફરી મિત્રો ગરમી પડશે. તાપમાન 30 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે અને ઉત્તરાયણના દિવસે વહેલી સવારે બહુ વધારે ઠંડી હોય તેવી શક્યતા નથી. માત્ર છે ઉત્તર ગુજરાતની અંદર અને પાલનપુરની અંદર સવારમાં ઠંડી જોવા મળે, બાકી પવનની ગતિ એકદમ નોર્મલ હોવાને કારણે દિવસ દરમિયાનનું તાપમાન છે એ ખૂબ જ ભારે, એટલે કે તડકો લાગે તેવું છે તાપમાન જોવા મળવાનું છે. ત્યારબાદ 17 અને 18 તારીખનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો. ત્યારે પણ મિત્રો ખાસ કરીને વધારે ગરમી પડે, વધારે ઠંડી પડે તેવી કોઈ એકદમ નોર્મલ તાપમાન રહે તેવી હાલ મિત્રો આગાહી છે. તો આગામી 24 કલાક માટે હજુ પણ દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરાની અંદર વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને આ 24 કલાક મિત્રો ખાસ કરીને કાળજી લેવી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.